સિહોર તાલુકાના ભડલી ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
હાથ રાખી જાય ભાઈ.
આજના કાર્યક્રમની શરૂઆત મા સરસ્વતી માતાની પ્રાર્થનાથી કરીશું.
चांद तेरी मुट्ठियों में बंद तूफान है रे, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
એનું કષ્ટ.
मुट्ठियों में बंद तूफान है रे, मनुष्य तू बड़ा महान है, भूल मत।
ધોરણ એકના, હા, બાલવાટિકાના પાંચ બાળકો. હાલો બેટા, હાલો. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. ત્રીજા ક્રમે છે મોરી તુલસીબેન રણછોડભાઈ. ગત વર્ષ ધોરણ આઠ, અત્યારે.
તેમજ મહિલા કેળવણી બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત બે હજાર ચોવીસ ભાવનગર જિલ્લાના ભડલી ગામે આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બાલવાટિકા તેમજ પહેલા ધોરણમાં જે બાળકો પ્રવેશ કરે છે તેમને સરકારશ્રી દ્વારા પ્રવેશપાત્ર બે બાળકો છે એમને વિવિધ યોજનાઓનો લાભ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં લગભગ ઓગણત્રીસ જેવા બાલવાટિકામાં બાળકો અને પચીસ જેવા બાળકો પહેલા ધોરણમાં પ્રવેશ મેળવી રહ્યા છે અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.